પોતાની ભૂલો પર હજારો પડદા ઢાંકીને વ્યક્તિ કહે છે કે જમાનો બહુ ખરાબ છે, સમય પણ બદલાય છે, બધું ઠીક પણ થઈ જાય છે, પરંતુ આપણે પહેલા જેવા નથી રહેવાના. મારા વ્યક્તિત્વને સમજવાની કોશિશ ના કર, મને સમજવા માટે દિલ જોઈએ. તમે દિમાગવાળા વ્યક્તિ છો. એક બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય બુદ્ધિમાન હોવાનો દેખાવ નથી કરતો અને એક મૂર્ખ વ્યક્તિ ક્યારેય સ્વીકારતો નથી કે તે પોતે મૂર્ખ છે. આખી દુનિયા ફરી લો, પરંતુ જે શાંતિ ઘરમાં મળે છે એ બીજે ક્યાંય નથી મળતી. કડવું લાગશે પણ હકીકત છે સાહેબ, હાલના જમાનામાં ઓકાત જોઈને સંબંધ રાખવામાં આવે છે. એ લોકોને સૌથી વધારે ગુસ્સો આવે છે જે પોતાના મનની પીડા કોઈને કહી નથી શકતા. પોતાનું દર્દ પોતાની જાત સિવાય કોઈ નથી સમજી શકતું. પ્રેમ આ દુનિયાની સૌથી સરળ ચીજ છે, જેનું મળવું આ દુનિયામાં સૌથી વધુ કઠિન છે. જવાબ તો દરેક વાતનો આપી શકાય છે, પરંતુ જે વ્યક્તિ સંબંધની વેલ્યુ નથી સમજ્યો એ સંબંધોને શું સમજવાનો છે? એ જ કરે છે, એ જ કરાવે છે. અરે માણસ, તું વ્યર્થમાં ચિંતા કરે છે. એક શ્વાસ લેવો પણ તારા હાથમાં નથી, કારણ કે એ જ સુવડાવે છે અને એ જ ફરીથી જગાડે છે. છોડીને જનાર વ્યક્તિને શું ખબર એની સાથે વિતાવેલી યાદોનો બોજ કેટલો ભારે હોય છે. ખોટા ઓજારથી તમે એક સ્ક્રૂ નથી ખોલી શકતા, તો ખોટી દિશામાં મહેનત કરવાથી તમે સફળ કેવી રીતે થઈ શકો? તમારી આર્થિક સ્થિતિ ભલે ગમે તેવી હોય, ખુશ રહેવા માટે તમારી માનસિક સ્થિતિ મજબૂત હોવી ખૂબ જરૂરી છે. મારા વિશે બોલવાવાળા અને જાણવાવાળા કાન ખોલીને સાંભળી લો, હું ખુદ પોતાનાથી અંજાન છું, તો પછી તમે મને કેવી રીતે જાણી લીધો? જિંદગીમાં અમીરીથી વધારે પોતાનું જમીર હોવું ખૂબ જરૂરી છે. આવવાવાળો સમય એક દિવસ તમને જરૂર બતાવશે કે હું ચૂપ કેમ હતો. નાની ઉંમરમાં મળેલું સુખ વ્યક્તિને ક્યારેય સમજદાર નથી બનવા દેતું અને નાની ઉંમરમાં મળેલું દુઃખ વ્યક્તિને પૂરી દુનિયાનું ભાન કરાવી દે છે. જેની જરૂરિયાતો ઓછી હોય છે એ વ્યક્તિ જીવનમાં ક્યારેય દુઃખી નથી થતો. જો વીતેલો સમય તમને તકલીફ આપે છે તો આ જ સમય છે તેને ભૂલી જવાનો. સાચું બોલનાર વ્યક્તિ જ હંમેશા નફરતનો શિકાર બને છે. જે સંબંધમાં તમારે ઇજ્જત અને સમય માંગવો પડે તે સંબંધ લાંબો સમય નથી ટકતો. જેવી રીતે રૂપિયાની કદર કરો છો એવી જ રીતે સારા અને સાચા માણસની ઇજ્જત કરો. ખુશ રહેવા માટે ભીડની જરૂર નથી, જિંદગીમાં કંઈક મેળવવા માટે જીદ હોવી જોઈએ, નહીતર ઉમ્મીદો તો દરેક વ્યક્તિ લગાવીને બેઠો છે. ભરોસો પણ અરીસાના કાચ જેવો હોય છે, એક વખત તૂટી જાય તો ચહેરો અલગ અલગ દેખાવા લાગે છે. એકલા રહીને એકલતા મહેસૂસ કરવી બહુ તકલીફ આપે છે, પરંતુ બધાની સાથે રહીને પોતાને એકલા મહેસૂસ કરવા માણસને અંદરને અંદર મારી નાખે છે. જીવનમાં કેટલાક બદલાવ બહુ તકલીફ આપે છે, પરંતુ આપણી ભલાઈ માટે એ બહુ જરૂરી હોય છે.
જીવનમાં મીઠા જેવું પાત્ર ભજવો, જેના લીધે કોઈ તમારો વધારે ઉપયોગ પણ ના કરી શકે કે ના કોઈ તમારા વગર રહી શકે. પહેલાના જમાનામાં ચોટ લાગે તો લોકો હળદર ચૂનો લગાવતા હતા અને આજના જમાનામાં લોકો સ્ટેટસ લગાવે છે. અહીંયા મોબાઈલના કોન્ટેક્ટ લિસ્ટ બધાના ભરેલા છે, પરંતુ દરેક વ્યક્તિ એકલો જ છે. જ્યારે તમે કોઈની નવ્વાણું અચ્છાઈઓને છોડીને એક બુરાઈ પર મેણું મારશો તો એની પાસે નવ્વાણું અચ્છાઈઓની પણ ઉમ્મીદ ના રાખતા. હે સમય, તારો લાખ લાખ આભાર. હે સમય, તારો લાખ લાખ આભાર. હું જે પણ શીખ્યો એ તારા માંથી શીખ્યો છું. એકલા રહેવાની પણ આદત હોવી જોઈએ, કારણ કે કોઈ હંમેશા સાથે નથી રહેતું. વાત ફક્ત એટલી જ છે, કાં તો તું કાં તો બીજું કોઈ નહીં. ખાસ હોય છે એ લોકો જે સમય આવવા પર આપણને સમય આપ્યા કરે છે. કોઈની મજાક અને પોતાના રૂપિયા બહુ સમજી વિચારીને ઉડાડવા જોઈએ. સારા લોકોની ઇજ્જત ક્યારેય ઓછી નથી થતી, કારણ કે સોનાના સો ટુકડા કરવામાં આવે તો પણ એની કિંમત ઘટતી નથી. વચન નિભાવી ના શકો તો કોઈને આપશો પણ નહીં. આ ખેલમાં ફક્ત તમારું વચન તૂટે છે, પરંતુ કોઈનું દિલ અંદરથી તૂટી જાય છે. એ વ્યક્તિ તમારી કદર ક્યારેય નહીં કરે જેના માટે તમે હંમેશા તૈયાર રહો છો. કોઈ પણ વ્યક્તિ પોતાની મરજીથી ખામોશ નથી થઈ જતો. કંઈક તો વાત હોય છે જે તેને અંદર ને અંદર સતાવ્યા કરતી હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો, આપણે કોઈ વ્યક્તિ માટે અમુક સમય સુધી જ સ્પેશિયલ હોઈએ છીએ અને એનો રસ ઓછો થતા તે આપણને ઇગ્નોર કરે છે. આપણી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કહેવાય છે કે જિંદગીનું છેલ્લું સરનામું ઈશ્વરનું ઘર હોય છે. બની શકે તો કંઈક સારું કરો, કારણ કે કોઈના ઘરે ખાલી હાથે ના જવાય. પત્નીને ઉડવા માટે પાંખોની નહીં, પરંતુ પોતાના પતિનો સાથ અને લાગણીઓની જરૂર હોય છે.